હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો કેમ છો બધા? I hope મજામાં જશો. તો આજે અમે જાય છીએ શોપિંગ કરવા. તો ચાલો જઈએ, શું શું લઈએ.
पीछे वाले देखो.
શિબલી, આમ કર દે તો.
આમ જો ધનુ દીદી કે હાય.
તો અમે હવે આવી ગયા છીએ ફેશનમાં ડ્રેસ લેવા માટે. જોઈએ ગમે કે નહીં.
ના બસ.
આપણે શું જોવા આવ્યા? ડ્રેસ. ડ્રેસ હું કેતો, આમ જો, આમાં જોઈને કે ડ્રેસ ડ્રેસ જોવા આવ્યા કેતો. જોરથી બોલ, જોરથી. તો અમારી એક શોપિંગ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે ને અમે જઈએ છીએ હવે બીજી શોપિંગ કરવા માટે. મારા મમ્મીને બધા રાખડી લે છે હવે. શિબલી અહીં ફુગેથી રમે છે. અમે હવે આવી ગયા છે પીઝા ખાવા. ઓર્ડર દઈ દીધું છે, ક્યારે આવે. જો બધા બેસી ગયા. આ તો રખડે છે ફૂડો લઈને બધા બેઠા. શું ખાસ?
એમ કે આમ એમ કે યમી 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 યમી, ચાલો પીઝા ખાવા કે એમ કે. આમાં બોલ, આમાં બોલ, જોરથી બોલ, હાલો પીઝા.
કેતો બોલ તો જોરથી બોલ.
જોરથી બોલ, શું જોરથી બોલ, એમ કે હાલો પીઝા ખાવા. આમળો કઈ હાલ કે કન્યા કે હાલ પીઝા ખાવા કે આને તો રોટી બહુ નથી, પીઝા ભાવે.
હમણો કઈ.
આ પીઝા રોટલા લઈ લઈને રાખી દેવાના છે. દસ રૂપિયા રોટલો આવે, લઈ લેવાનું.
મારા પીઝા આવી ગયા છે. આ છે મિક્સ વેજીટેબલ પીઝા. તગે છે હજી. કેવો છે?
ઊભો રે.
મોટા ને પાંચસો નો હજાર નો. મારે રોટલા લઈને ટ્રાય કરવા હે. રામબેન બનાવે.
હાલો.
જો.
હા, ભલે હાલ. પિઝા ખાઈને આવી ગયા ઢોસા ખાવા.
ખુરશી બેસી અહીં રાખ દો ખુરશી. હું લઈ દઉં.
આ બાજુ આવતી રે ને આ બાજુ નહીં.
ઢોરા હે, ઢોરા હે.
આ બાજુ નહીં.
ઊભા રહ્યો, અહીં બી હાડું, અહીં અહીં બી દો.
હા, પણ.
અહીં.